તો ગુડ મોર્નિંગ, આજે તારીખ છે 21 અને અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ. કાલે જે એક્ટિવા લાવ્યા હતા, એક્ટિવાની ગિફ્ટ કોને દેવાની છે એ જોવા હતું. આજે હવે જોવું અંદર કોને દેવાની છે, હમણાં બતાવી કે ગાડી કોને દેવાની છે. અને આજના વ્લોગમાં પણ આમ જ જોડાયા રાખો ને જોયા રાખો શું થાય આજના દીમાં. આવી ગઈ છે ઉડતો ઘોડો.
બાડું બાડું થઈ ગયું.
જય માતાજી.
મારે બાડું બાડું થઈ ગયું. લે ને વેસે કાંઈ કામ નતું.
હા, સાનલા કરશે બાડીઓ. હવે ગિફ્ટ આપી ને હા, ક્યાંય અમારી વાય વાય નહીં આવતો તપાસમાં પાછા.
બર્થડે ગિફ્ટ
તમારું ધ્યાન રાખવું પડે ને, એટલે જ ગાડી લીધી.
ખોટું થઈ ગયા.
ये फंस गया सीएम।
સાવન ઇનોવામાં છેલ્લા પહેલા ચાંદલા કરે છે. ચાંદલા કરવાનું કારણ એ છે કેમ કે અમે ઇનોવા વેચી નાખી છે અને આજે ઇનોવાનો છેલ્લો દિવસ છે. ઇનોવાની ડિલિવરી લેવા જુનાગઢથી માણસો આવી ગયા છે. હમણાં આપી દઈએ એટલે ગાડી સીધી વહી જાય જુનાગઢ. આ ચાંદલા શું કામ કરે છેલ્લે છેલ્લે સાવન?
આનથી હારી આવે ને પછી
હા, ઇનોવા છે તો ભગવાન એન્ડેવર આપે એમ.
બરોબર છે.
શાબાશ. કોક કરે એને તો કરવા દે.
કેમ હું છું
ઓલો જો ઓલા ઓલા ફોન કર્યો તો ધંધો મૂકીને વહી આવ્યો. જો ખપ ખપ કરતો દોડ્યો.
ખપ ખપ કરતો
એને એમ કે હું એ છે,
હે બે આંગળી કરતો કરતો આવે કલરિયો.
એમ કે જે તારી જેમ ન હોય ફોર્ચ્યુનર ને થારની વાતો કે રિક્ષા લઈને આવે.
એ ચીપટો કાઢ્યો.
ધંધો કોને કહેવાય? હવારમાં કામ ધંધો ને રવિવારે,
નહીં ભાઈ, અમારે કાંઈ કામ ધંધો નહીં.
રવિવારે ઘરાકી નથી.
હા,
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये बहुत गरीबों को।
આપણે યશલાન બોલાવ્યો ગાડીના છેલ્લા છેલ્લા દર્શન કરવા. ભાઈ હાથમાં આવી કે ન આવી?
હાલે એક દર્શન કરી લે ભાઈ.
ઓકે ઓકે ભાઈ.
હારી ગયા અને ખજાને બેઠી ખોટ. હાલો જાઓ છો, બીજું તો હું.
મારા કાળજાનો કટકો જાય છે ભાઈ, મારા કાળજાનો કટકો જાય.
टेंशन नहीं लेने का अपन है ना।
સારું હાલો, નવો કાઢીને કટકો લઈ આવું છું. આપણે મૂંઝાવાનું ન હોય.
ઓકે, કાંઈ વાંધો નહીં.
The end is a beginning.
Okay okay.
સારું હાલ.
હા.
શું કરો?
હું ગેસ ડુગર એની યાર
સવાર સવારમાં બોલાવ્યો તમે અમને નીંદરમાં.
નીંદરમાં બોલે. રવિવાર બગાડ્યો તે આનો.
રવિવાર 12 વાગ્યા સુધી હોવાનું હતું.
બાય બાય કહી દો.
Bye bye.
Way to Junagadh હો.
વેટું જુનાગઢ સીધી ઊભા રોડે ચડે. એમ નહીં હું આ કઈ યાર ગાડીની યાર તું હું આ કઈ ઓકે યાર.
આ પલ્સર અત્યારે પે હું મારું મેસ્ટ્રો લઈને ઘરે વહી જાય. રોદરીને રોતો.
યાર ઓલી બાઈની યાર ગાડી ભટકાઈ ગઈ
એ બાઈક માં તારી દીકરી હતી, પડી ગઈ પડી ગઈ.
યાર, બિચારીની ગાડી, બિચારીની ગાડી યાર.
હું પડી ગયો બે વાર, મને ઊભો કરવા આવ્યો તો. હા,
જઈ ખાવા જઈ, ખાવાની જગ્યા ઠેકાણું કઈ છે ને, 12 બપોરે 2 વાગી જઈ.
આ વાંહે બેઠી કોણ છે?
એ છે આપણી વસ્તુ
प्यारी समझ गई।
એમ
સરપ્રાઈઝ. આપણે કેમ ઓલું એક્ટિવાનું સરપ્રાઈઝ આપ્યું, એમાંનું 2 વર્ષ પછી આપ્યું આપણે.
ઓકે, જાઓ ચાલો આગળ.
આને કાંદો જો એક જમવાનું આવ્યું નથી, આને કાંદો ખવડાવીને બર્થડે વિશ કરે છે.
આ ખવડાવ, આનો બર્થડે છે એટલે કાંદો ખવડાવ. હા, જો કેકની ફેર હતી ને, કેકની ફેર હતી એટલે કાંદો ખવડાવી દઈએ.
કેક કેક ખા, માન રાખ. આ ભાઈને ખવડાવજો કાંદો, તમારો બર્થડે નો કાંદો ખવડાવો, કાંદો ખવડાવી દો.
અમારો એવો કાંદા વાળો કરવો કરે. અરે અરે,
આ બે જો અહીંયા વહીવટ ઠોકે, બાપની હોટલ હોટલ લેવાનો વહીવટ હાલે છે.
ઓલું ડે વાળું ઉજવી.
હવે આ બધા ખાઈ લીધું છે
કઈ લીધા વીડિયો.
અને આ બધા સભા કરે છે, ખાલી તારો વિડીયો બનાવે છે. તો શું કરે છે?
સાઈઝ પીવું ઉતારો
એનો ઉતારવું પડે તો
જમવાનો, જમવાનો હજમ થઈ જાય ને એમ.
તારું આજ જ્યાં ગઈ છે.
તમે ખાઈને પીને નીકળી ગયા હતી. ઇનોવા તો છે ને, ઇનોવા તો વેચી નહીં ગયા છે, એટલે ટુ વ્હીલર બધા જવાનું છે. અને હું જાઉં છું એક કામથી ફામે, તું વહી જા ઘરે.
હવે આવજો, વારો પડે તમારો.
ખાઈને ખાઈને હોવની રીતે જઈએ. જો એક આ ટૂલમાં બેઠા, એક આમાં જઈએ, હવે એક આ જઈએ, હવે બધા અલગ અલગ રસ્તે. એક આમ જાહે, એક આ ગરનાળામાં જાહે ને એક આમ જાહે. અને ખાઈને જોજે હાથ ઊંચા કરે, એ થઈ ગયો હાથ ઊંચા. તારું કહેવાનું
બે ની ભાઈ એક ગાડીમાં જ છે. જો ખટરા વટરા ટલ્લો મારી દે ને તો આપણે બે બે જા.
બરોબર હે તો આપણા ટોલ નાકે આપણને મળી ગયા એટલા બધા જેસીબી ના સોરી ટ્રેક્ટર કહેવાય. બધાનું એક એક બધાને બાટી દેવાના હે, ગીવ અવે કરવાનું. બોટ આખો હે, જમીનમાં દાટવાનો છે. આપણે એલા ટોલ ભરવાનો છે અહીંયા. ઓકે, અમે તો ટોલ ભર્યા વગર નીકળી ગયા છીએ. અહીંયા શું કરો એટલી વારમાં તમે ફામે આવી ગયા?
આપણે ફામે આવ્યા છીએ. ફામે આપણે ઓલરેડી 4-5 દોસ્તો આવ્યા છે, પણ કોણ આવ્યા હું આવી બ્લોગમાં બતાવ્યું સસ્પેન્ડ છે. એટલે ભાઈ તારા એ ગ્રેટા નહીં નહીં, એ બધું વહીવટ છે એ આપણે આટલી દોસ્ત લઈને.
એનો વચ્ચે ક્રેટા લીધી લાગે.
હવે અહીંથી બ્લોગ બંધ, અહીંથી બ્લોગ નથી બતાવવાનો. ફામે નીકળીને ત્યાં સુધી.
શાબાશ બેટા.
તો કેક ભાઈ લાડુ પાડવાનું શ્લોક ભાઈ બે ગયા છે. જો માખીની જેમ ગુણ ગુણ કરે છે. Happy birthday to you.
તાળી પાડીને હું તો
Birthday જેવું મને કઈ છે જ નહીં માણસને થઈ ગયો છે. ઉપર નીકળ્યા હતા એક્ટિવા લઈને મંદિરે જવા હતા, વરસાદ નડી ગયો.
ક્યારની ગઈ હતી કે હાલો હાલો એમ ઊભા નતા થતા. વેફર ખાવીને ચા પીવી.
તો સિંદૂર કેમ રેલાઈ ગયું હરકીનું?
તમે ટપકવા માંડ્યા પાણીમાં.
જો મને ખબર હતી નામ છે એટલે મારું જ આવશે. ટટક નામ જવા દે, ભાગી જા. ઝરમર ઝરમર વરસાદ છે, જોયું હોય ને પલળતા પલળતા જવાની મજા લેવાની જાત. તો ધોધમાર વરસાદ છે ચારે બાજુ, રસ્તો સુમસાન અને અમારી ગાડી થઈ ગઈ છે બંધ.
અને અમારી ગાડી થઈ ગઈ છે બંધ.
તો અમને કોઈ પણ જાતની ચિંતા નથી. જોઈ લો કે અમને કોઈ પણ જાતની ચિંતા નથી. ત્યાં સુધી ધક્કાખાધી કરતા કરતા આપણે પોગાડી દીધો મેસ્ટ્રોને, પણ હવે આગળ આવી હાલે એવી કઈ શક્યતા નથી. તો આપણે બેક એન્ડ ટીમને બોલાવી લીધી, બેક એન્ડ ટીમ હમણાં આવે છે. તારું કઈ કહેવાનું છે ત્યાં?
કાંઈ નથી કહેવાનું.
તારે સાપુતારા જવું હતું ને?
ના, વરસાદમાં પલળતું પલળતું જાવું તો પણ મેસ્ટ્રો બંધ કરી દીધો, દગો આપ્યો મેસ્ટ્રો એ.
હે હે, એટલે બુલેટ લઈને રખડાય કે પલ્સર લઈને રખડાય. મેસ્ટ્રો બે વફા નીકળું. આવો હાલ છે, ગાડી બંધ, એટલું પાણી. હાલો હાકો.
આ લોકો છત્રી છે તોય પણ લે જાઓ.
મજા આવે ને ભાઈ પણ પલળવાની.
મજા છે ને?
નહીં.
જો અભી આ ઈકો લઈને આવે છે પાણીમાંથી, એટલું બધું પાણી.
માછલી છે પાણીમાં, માછલી આવે છે. ગાડી બાડી મૂકી દીધી છે અમે એક જણના ઘરે, અને હવે હાલતા હાલતા જાય છે જ્યાં સુધી પોગાય ને પોગાય. બાકી ગાડી આવશે લેવા.
આવે જ છે ગાડી લેવા.
આજે પણ મજા આવી. સાવલો નથી એ વાત તો અફસોસ છે કે વધારે મજા આવે. જ્યાં સુધી અમારું રેસ્ક્યુ કરવા રેસ્ક્યુ ટીમ ન આવે ત્યાં સુધી અહીંયા અમારે બેહવાનું છે. હવે સાપુતારા મજા આવે ને?
બહુ મજા આવે સાપુતારામાં.
હાલો રાખો. ઘણા માણસો એમ કહે કે તમારે માતાજીની દયા છે, પણ જો અમે આ આવું હોય ને તોય મંદિરે જવાનું ચૂકતા નથી. હજી અમે હાલીને મંદિરે જઈએ છીએ, ભલે ગાડી બંધ થઈ ગઈ તોય. હવે ઘેંગુર જંગલમાં જોઈ લો, તઈ માતાજીની કૃપા છે ભાઈ.
શાબાશ બેટા, બહોત બઢિયા મુન્ના.
અમને લેવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરવા જો
હાલો ભાઈ.
ધ્યાન રહેવા દો, આવી આવી એમ. તો ફાઇનલી અમે મંદિર સુધી પહોંચી ગયા છીએ. બચ્ચુભાઈ અમને લેવા આવ્યા છે ઇકો લઈને. આ મંદિર અમે પહોંચી ગયા છીએ. જોઈ લો આ મંદિર. અમારે દર રવિવારનું ફિક્સ રૂટીન છે, દર્શન કરવા આવવાનું જ હોય.
આ રવિવારે થોડું ખોટું ખોટું થઈ ગયું હતું, તોય તે પોગી તો ગયા જ છે. તમે બ્લોગ જોઈ લેજો.
તો અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. વરસાદ હજી કઈ બંધ થતો નથી. રાંધવાનું કેમ થાય?
નહીં બને કે પાવભાજી.
પવડાઈ દો ને.
ભાગી જા. અને ભવ્યભાઈ અમને લેવા આવ્યા, ભવ્યભાઈ કઈ ગયા?
આયા આયા, હા, આગળ. ગાઈસ, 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 અમારી ત્યાં તો બહુ વરસાદ આવ્યો તો તમારે આવે છે? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ
કોમેન્ટ
લાઈક ની ભૂખ આખો દી હોય.
કોમેન્ટ મારી મત કરજો. વરસાદ આવે છે કે નથી આવતો?
કેટલો?
તમારે કેટલા આવ્યો? 100 ડિગ્રી પડ્યો કે 200 ડિગ્રી પડ્યો કે 1 ડિગ્રી?
ડિગ્રી નો ઈચ આવે.
આ ઈ અમાર તો છે ને 5 ઇંચ પડ્યો તો.
બરાબર. Okay guys.
Bye guys, bye bye.
તો આજે મારા પપ્પા, મારા દાદા બધા ભેગા થઈને આજે વ્લોગ જોવા બેઠા છે ટીવીમાં શરૂ કરીને. જો બધા. ભૂખડીનો પાછો ભૂખો થઈ ગયો છે. 11 વાગી ગયા, તારો ટાઈમ થઈ ગયો. હમુ જઈ. તો આજનું વિડીયોનું એડિટિંગ શરૂ છે, થોડુંક એડિટિંગ બાકી છે. આજે રેખડા કરવા વરસાદમાં પલરા, ગાડી ખરાબ થઈ ગઈ, ઘડીક હેરાન થયા, પણ એમાંય મજા આવી. એમ કરતાં સુખ દુઃખમાં આજનો દિવસ પણ પૂરો થઈ ગયો અને આજનો બ્લોગને પણ અહીંયા વિરામ આપી દઈએ. ભવ્ય.
लाइक करो, शेयर करो, सब्सक्राइब करो, नहीं बोलता बुआ जी पे के मारे जीजा जी, मुझे नहीं पता।
એ શું બોલો? એ શું બોલો?
ऐसे ही बोलते हैं।
એસે બોલ દે. સારું, હાલો, કંઈક કંઈક બોલો, જે બોલ્યો કે ખબર તો પડી નહીં.
सब्सक्राइब में।
પણ હવે આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને આજનો બ્લોગ જોજો, આમને સપોર્ટ આપજો. ત્યાં સુધી હવે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
બાય.